જાણો કયા કારણોસર ભગવાન વિષ્ણુને શ્રી કૃષ્ણનો અવતાર લેવો પડ્યો. ભગવાન વિષ્ણુએ દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લીધું હતું, જે હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથોમાં વ્યાપક રીતે વર્ણવવામાં આવ્યું છે. પરંતુ આ અવતાર માત્ર એક દૈવી કથા નથી, તેના પાછળ અનેક મહત્વપૂર્ણ કારણો છે. કંસ અને રાક્ષસોનો વધ. શ્રી કૃષ્ણનો અવતાર પ્રધાન કારણોમાંથી એક હતું કંસનો અત્યાચાર. દેવકીના પૌત્ર કૃત્યોએ પૃથ્વી પર અંધકાર છવાઈ ગયો હતો. તે માત્ર કંસ જ નહીં, પણ દ્વાપર યુગમાં ઘણા રાક્ષસો માનવ સ્વરૂપે પૃથ્વી પર આવ્યા હતા, જેમ કે જરાસંધ, નરકાસુર અને કલયવન. આ ધર્મવિરોધી પ્રાણીઓનું ઉત્પાત વધી રહ્યું હતું, જે અપરાધ અને અધર્મના ફેલાવાનો મુખ્ય સ્ત્રોત બન્યા. પૃથ્વી માતાનો પોકાર. આ ઘોર સંકટના સમયે પૃથ્વી માતાએ ભગવાન વિષ્ણુ પાસે મદદ માટે પ્રાર્થના કરી. પૃથ્વીના આ પોકારને સાંભળીને ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર અવતાર લેવાનો નિશ્ચય કર્યો. શ્રી કૃષ્ણના રૂપમાં ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરી. ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવા વાસુદેવ અને દેવકી, જેમણે ભગવાન વિષ્ણુને પુત્રના રૂપમાં મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી, તેમની ઈચ્છાને પૂર્ણ કરવા માટે ભગવાન વિષ્ણુએ શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લીધું. આ રીતે ભગવાને તેમના ભક્તોને વરદાન આપીને તેમના મનની ઈચ્છાઓ પૂર્ણ કરી. અર્જુનને ગીતાનો ઉપદેશ. મહાભારતના યુદ્ધમાં અર્જુન કંટાળાથી વિમુખ થયો અને યુદ્ધ કરવાનું ટાળી દીધું. તે સમયે શ્રી કૃષ્ણએ ગીતાના ઉપદેશથી અર્જુનને જીવનનો સાચો માર્ગ બતાવ્યો. આ ઉપદેશ માત્ર અર્જુન માટે જ નહીં, પરંતુ સમગ્ર માનવજાત માટે શ્રેષ્ઠ માર્ગદર્શનરૂપ છે. ઉપસંહાર. આ રીતે ભગવાન વિષ્ણુએ શ્રી કૃષ્ણના અવતાર લઈને પૃથ્વી પર શાંતિ અને ધર્મની સ્થાપના કરી, ભક્તોના દુઃખોનો અંત લાવ્યો અને તેમણે કરેલી તપસ્યાનો ફળ આપ્યો.